શ્રાવણ માસની શરૂઆત થતાં જ ડભોઇ સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન દર્ભાવતી નગરીમાં સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડે છે. શ્રાવણ માસ દરમિયાન મંદિર ખાતે અલગ અલગ પ્રકારના હિંડોળા સજાવવામાં આવે છે, જે હિંડોળામાં ભગવાનને ઝુલાવવામાં આવે છે. ફૂલોના હિંડોળા, શાકભાજીના હિંડોળા, બિસ્કિટ તથા ચોકલેટના હિંડોળા, સૂકા મેવાના હિંડોળા, આમ અલગ અલગ પ્રકારના હિંડોળાનું પંદર દિવસ સુધી આયોજન કરવામાં આવે છે. ભગવાનને ઝુલાવવામાં આવે છે. સાથે જ પવિત્ર શ્રાવણ માસના ઉપક્રમે સનાતન હિન્દુ સંસ્કૃતિ ઉજાગર કરવા સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા વર્ષોથી હિંડોળા દર્શનનું આયોજન મંદિર ખાતે કરવામાં આવે છે અને ચાલુ વર્ષે પણ સૌ હરિભક્તોને શ્રી પુરાણી સ્વામી દ્વારા અપીલ કરવામાં આવે છે કે મંદિર ખાતે કથા વાર્તા સાંભળવા તથા હિંડોળા જ ઝૂલતા ભગવાનના દર્શન કરવા મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી દર્શનનો લાભ લેવા અપીલ કરવામાં આવી હતી.
ચાલુ વર્ષે સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરની અંદર દર્ભાવતી નગરમાં શ્રાવણ માસ હોવાથી શ્રાવણ મહિનાની અંદર ભગવાનને વિવિધ પ્રકારના દોલાઓની અંદર ઝુલાવવામાં આવે છે, જેમ કે બિસ્કિટના હિંડોળા, ચોકલેટના હિંડોળા, ફૂલના હિંડોળા, શાકભાજીના હિંડોળા, સૂકા મેવાના હિંડોળા, આવા તમામ પ્રકારના પંદર દિવસ સુધી ભગવાનને ઝૂલાની અંદર ઝુલાવવામાં આવે છે. અને શ્રાવણ માસના કારણે, સનાતન સંસ્કૃતિના કારણે સ્વામિનારાયણ મંદિરની અંદર શ્રીમદ ભાગવતની કથાનું પણ આયોજન કરેલું છે. દર વર્ષે આ આયોજનો ચાલુ રહે છે. ચાલુ વર્ષે પણ બધા સેંકડો હરિભક્તો લાભ લે છે. આ દર્ભાવતી નગરની જનતાને અમે અપીલ કરીએ છીએ કે આપ પણ કથા વાર્તા અને ભગવાન દોલામાં ઝૂલતા ભગવાનના દર્શન કરવાનો અવશ્ય લાભ લેશો. અસ્તુ કઈ વિરમું છું. ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
કેટલા દિવસ આ પ્રોગ્રામ ચાલશે?
પંદર પંદર, આ તો મહિનો થઈ ગયો ને.